એકદમ યમુનાજીનું કર્ષણ કર્યું. યમુનાજીએ શરણાગતિ સ્વીકારી. બલરામજી મહારાજે એને ક્ષમા આપી. પછી બલરામજી મહારાજ છે એ પરાક્રમવાળા થઈ યશોગાન ગાતા ગાતા ઘણા બધા સમય સુધી એ વ્રજની પવિત્ર ભૂમિમાં રોકાણા. આ બાજુ ભગવાન કૃષ્ણએ પૌંડ્રકનો ઉદ્ધાર કર્યો, વિવિધ વાનરનો ભગવાને ઉદ્ધાર કર્યો. કૌરવો ઉપર બલરામજી મહારાજનો ક્રોધ વ્યાપ્યો. સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે, નારદજીના મનમાં વિચાર આવ્યો કે ભગવાન 16,108 પટરાણીના પતિ, એનો ગ્રહસ્થાશ્રમ કેવો હશે? લાવ જોવા માટે જાવ, દિનચર્યા જોવા માટે આવે છે. અને જ્યાં દિનચર્યા જોવા માટે આવ્યા ત્યાં જોવે છે ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માનું સુંદર મજાનું દ્વારિકા છે. તસ્મા અનંતપુરમ શ્રીમદર્ચિતમ સર્વધીન્યપે હરે સ્વકૌશલમ યત્ર ત્વષ્ટ્રાકાસ્તેરેણ દર્શિત. જ્યાં પધાર્યા ભગવાનની દ્વારિકાની અંદર તો ભગવાન અનેક રૂપ જોયા, ઈશ્વરના અનેક કામ જોયા. કોઈ જગ્યાએ ભગવાન બેઠા છે, કોઈ જગ્યાએ ભગવાન કામમાં છે, કોઈ જગ્યાએ ભગવાન ધ્યાનમાં છે, કોઈ જગ્યાએ ભગવાન પૂજા કરી રહ્યા છે, કોઈ જગ્યાએ ભગવાન બધાએ મંત્રીઓને બોલાવીને ચર્ચા કરી રહ્યા છે, કોઈ જગ્યાએ ભગવાન ગૌશાળામાં ગાયોની સેવા કરી રહ્યા છે, કોઈ જગ્યાએ ભગવાન ધ્યાન કરી રહ્યા છે. ભગવાનના અનેક પ્રકારના રૂપ જોઈ અને પ્રસન્નતા થઈ. સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે, રાજન, હાથ જોડી અને નારદજીએ ભગવાનની સ્તુતિ કરી. ભગવાનના દિવ્ય રૂપ જોઈ નારદજીને આનંદ થયો. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા નારદજીને કહે છે, બ્રહ્મન ધર્મસ્ય વક્તાયહમ કર્તા તદનુમોદિતા તચ્છીક્ષયલોકમિમાસ્થિતઃ પુત્રમાખીદ.
ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ કહ્યું, અમારા અનુષ્ઠાનને કરવાવાળા, અમારા વિચારોનું પાલન કરવાવાળા, સંસારને ધર્મનો ઉપદેશ આપવાવાળા, હે મારા પ્રિય, તમે મારી યોગ માયાથી આ બધું જોયું છે. હું તમને આશીર્વાદ આપું છું, મારી યોગ માયાથી તમે ક્યારેય મોહિત થશો નહીં. ભગવાન શ્રી કૃષ્ણ ગ્રહસ્થોને પવિત્ર કરવાવાળા શ્રેષ્ઠ ધર્મનું આચરણ કરી દેવર્ષિ નારદજીને આશીર્વાદ આપ્યા. નારદજી ભગવાનનું સ્તવન કરતા કરતા ત્યાંથી ગયા. એક વખત ભગવાન બેઠા હતા અને ભગવાનના સભાની અંદર એક દૂત આવે છે. આ દૂતે આવી અને ભગવાનને કહ્યું, ભગવાન તમને એક સમાચાર આપવા છે. ભગવાન કે બોલો. જરાસંઘનો એટલો બધો ત્રાસ છે કે એમાંથી મુક્ત થવું કઠણ છે. ભગવાન, મેં સાંભળ્યું છે આપ જીવ માત્રનો ઉદ્ધાર કરવા વાળા છો, તો હે ભગવાન તમે જરાસંધનો પણ ઉદ્ધાર કરો. સુખદેવજી મહારાજ કહે છે, ભગવાને કહ્યું કઈ વાંધો નહીં, સમય આવે બધું હું કરીશ. આ બાજુ ભગવાને પાંડવોને તૈયાર કર્યા રાજસૂય યજ્ઞ કરવા માટે. દેવર્ષિ નારદજીએ પાંડવોને કહ્યું, તમે રાજસૂય યજ્ઞ કરો. રાજસૂય યજ્ઞ થયો. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા આ રાજસૂય યજ્ઞની અંદર મુખ્ય અતિથિ વિશેષ તરીકે બિરાજિત થયા. સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે, રાજન, આ યજ્ઞમાં અતિથિ વિશેષ ભગવાન શ્રી હરિ બન્યા. કૃષ્ણ પરમાત્માએ પાંડવોને બોલાવ્યા, પાંડવોને બોલાવી બેસાડી અને પાંડવોની સાથે ચર્ચા કરી. આપણે રાજસૂય યજ્ઞ કરવો છે, તો આ યજ્ઞની અંદર આપણે